નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. ગુજરાતના હવામાનનો મિજાજ હાલ બદલાયેલો લાગે છે. છેલ્લા થોડા દિવસોથી સવારે ઠંડી અને બપોરે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે, પરંતુ હવે તો ફેબ્રુઆરી મહિનામાં કમોસમી માવઠું ફરી એકવાર મુસીબત બનીને ત્રાટકવાનું છે અને આ આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે. કમોસમી વરસાદની આગાહીથી ગુજરાતના ખેડૂતો પર મુસીબતના વાદળો મંડરાઈ રહ્યા છે. જોકે આ માવઠું સમગ્ર ગુજરાતને નડવાનું છે. તમે જણાવી દઈએ કે કમોસમી વરસાદની સાથોસાથ અંબાલાલ પટેલે ઠંડીને લઈને પણ મોટી આગાહી કરી છે. કમોસમી મુસીબત સમાન માવઠાની આગાહી કરતા ખેડૂતો પર ચિંતાના વાદળો ઘેરાઈ ગયા છે. આના વિશે જો આપણે ડિટેલમાં વાત કરીએ તો મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે અંબાલાલ પટેલે એવી આગાહી કરી છે કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ વચ્ચે હળવા વરસાદની શક્યતા છે. આગાહી મુજબ પાંચ ફેબ્રુઆરી સુધીમાં ભારતમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે. પશ્ચિમી વિક્ષેપને લઈને તારીખ પાંચ અને છ ફેબ્રુઆરી સુધીમાં કચ્છ વિસ્તારમાં વરસાદી છાંટા પડવાની પણ શક્યતા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે એમ પણ કહ્યું છે કે આ ફેબ્રુઆરી મહિનામાં રાજ્યમાં ઠેર ઠેર માવઠું પણ થઈ શકે છે. તો આ સિવાય હાલ સમગ્ર ગુજરાતમાં ઠંડી જાણે કે ગાયબ થઈ ગઈ છે, પરંતુ કાતિલ ઠંડીનો દોર ફરીથી આવવાનો છે, કારણ કે ખબરો એવી મળી રહી છે કે અંબાલાલ પટેલે ઠંડીને લઈને પણ આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે રાજ્યમાં લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી સુધી જવાની શક્યતા છે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ તેર ડિગ્રી સુધી તાપમાનનો પારો ગગડશે. ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છ ડિગ્રી સુધીનો પારો ગગડીને નીચે જવાની શક્યતા છે. આગામી ઓગણીસથી બાવીસ ફેબ્રુઆરીની વચ્ચે વધુ એક મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવશે. બીજને એક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.